નથી જવું, નથી જવું. બનાસકાંઠા અમારો જિલ્લો, બનાસકાંઠા અમારો જિલ્લો, બનાસકાંઠા અમારો જિલ્લો.
અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો. નથી જાવું, નથી જાવું, નથી જાવું, નથી જાવું, નથી જાવું, નથી જાવું. અમારો જિલ્લો.
અમને કોઈ પ્રોબ્લેમ નથી. અમારો બનાસકાંઠા જિલ્લો પહેલથી જ હતો અને ધાનેરા તાલુકાની સર્વ સમાજની માંગ છે કે અમને બનાસકાંઠા જિલ્લામાં જ રાખો. વાવ થરાદ જિલ્લો બન્યો એમાંથી અમને કોઈ પ્રોબ્લેમ નથી, એના હાથે કોઈ દુશ્મની નથી. ભલે વાવ થરાદને ગુજરાતનું પાટનગર બનાવે, પણ અમારું ધાનેરા તાલુકો બનાસકાંઠા જિલ્લામાં રાખે એવી અમારે સર્વ ગ્રામજનો, જનાલી ગામ વતી અને સર્વ સમાજ વતી એવી નમ્ર વિનંતી અને સરકારશ્રીને માગણી છે કે અમારો તાલુકો ધાનેરા એ બનાસકાંઠામાં જ રાખે.
અમારો જિલ્લો બનાસકાંઠા છે. અમે બનાસકાંઠામાં રહેવા માંગીએ છીએ. અમે વાવ થરાદ જવા તૈયાર નથી. કોઈ પણ આંદોલન અમે વાવ થરાદ જવા તૈયાર નથી. અમારો જિલ્લો બનાસકાંઠા રહેશે અને બનાસકાંઠામાં જ રહીશું. અમે અમારો આખા ગામ વતીની અમે આખા ગામના બધા ભેગા થાય અને અમે અરજીઓ કરીએ છીએ કે અમારો જિલ્લો બનાસકાંઠા અને બનાસકાંઠામાં રહીશું.
જનાલી ગ્રામ પંચાયત અને સમગ્ર ધાનેરા તાલુકાની પ્રજાનો વિરોધ છે કે અમને બનાસકાંઠામાં રાખો. બનાસકાંઠો અમારો છે અને અમે બનાસકાંઠા સાથે રહેવાના છીએ. એટલે સર્વપ્રથમ ધાનેરા તાલુકા
અને અમારે બનાસકાંઠામાં હરીન કળા તો
હા સાહેબ, નમ્ર વિનંતી સરકારને છે, અમારે બનાસકાંઠાની અંદર રહેવું છે. ભલે હજારે હુનર થાય તો અમારે બનાસકાંઠા અંદર રહેવું, રહેવું, રહેવું. સરકારની છે, અમારી માગણી છે.